Chhotaudepur જિલ્લાના નસવાડી પંથકમાં ઉનાળામાં પાણીની સમસ્યા દર વર્ષે ઉદ્ભવે છે, જ્યારે પાણીની શોધમાં પીઠી ચોળેલી કન્યાએ નીકળવું પડ્યું છે. નસવાડી તાલુકાના જાંબુઘોડા ગામમાં લગ્ન પ્રસંગ હોવાથી ગામમાં જાન આવવાની હોય, જેથી ઘરમાં જે કન્યાના લગ્ન હોય તે કન્યા જાનૈયાઓ માટે પાણીની શોધમાં નીકળી હતી. હાથ મોઢા પર પીઠી લગાવેલી કન્યાને જોઈને આખા ગામની મહિલાઓ પાણી લેવા સાથે જોડાઈ હતી. કન્યાના ઘરે આવેલા ઢોલિયાને પણ સાથે રાખીને ગ્રામજનોનો અવાજ તંત્ર સુધી પહોંચાડવા માટે ઢોલ શરણાઈ વગાડવા લાગ્યા હતા. ત્યારબાદ એક પછી એક ચાર હેન્ડપંપ ફરીને માંડ બે બેડા પાણી મળ્યું હતું. પાણીની સમસ્યા એટલી વિકટ છે કે ગામમાં કોઈને ત્યાં પ્રસંગ હોય તો પાણીની ઘટ પડે છે, જેથી પાણી શોધવા માટે બહાર નીકળવું પડે છે. ઘરમાં લગ્ન છે પણ પાણી નથી. સગા સંબંધી આવ્યા હોય, પાણી તો ઘરમાં જોઈએ, એટલે પાણી ભરવા નીકળી છું. બધા જ મને મદદ કરવા માટે આવ્યા છે. આજે આખા ગામમાં પાણીની સમસ્યા છે, છતાંય કોઈ ઉકેલ નથી. પશુને પીવા માટે પાણી નથી. લગ્ન હોય પાણી ભરવા માટે આખું ગામ કન્યા સાથે જોડાયું છે. અલ્લારખા પઠાણનો રિપોર્ટ, Chhotaudepur.